રાજકોટ નવરાત્રીની ઓગણી છે સાહેબ કઈ જગ્યા છે ગઈકાલે જે વરસાદનો બના વરસાદ આવ્યો હતો તેની હિસાબે કોઈ અસર કેમ હતું કેમ તો માત્ર એક તમારું જ હતું જ આખા ભાવનગરમાં કે જે નવરાત્રી રાસ ગરબા શરૂ હતું આમ તો ભાવનગરમાં ગઈકાલે સવારથી જ છે ભરપૂર વરસાદ હતો અને વરસાદનું વાતાવરણ સાંજ સુધી રાત સુધી પણ રહ્યું હતું એટલે બધા બીજા આયોજકે એવો નિર્ણય લીધો હતો કે આજનો દિવસ બંધ રાખીએ પણ રાજપથ અને આર્ચિઝ ગ્રુપ દ્વારા એવા ખેલાડીઓની ખેલદીલી જોઈને અને બધાને વરસાદમાં પણ ડીજેના તાલે જુમાવ્યા છે અને ખાસ એ તો કે કાલની એન્ટ્રી તદ્દન ફ્રી હતી કોઈએ નિઃશુલ્ક એન્ટ્રી બધાએ મેળવી છે કે બધા જ વર્ગના માણસો આવીને જોઈ શકે આનંદ માણી શકે અને ફૂલ ગરબે જુમાવ્યા છે ઇનામ પ્રોત્સાહન ઇનામો વિશે એકાક જણાવો અમારે રાજપૂત ગ્રુપ દ્વારા જે આયોજન થઈ રહ્યું છે એમાં રોજ 100 થી 250 પ્રોત્સાહન ઇનામ ખેલાડીઓને આપવામાં આવે છે અને આવતા દિવસોમાં પણ અમે આપીશું